એ જીવણ એ જીવને જા એ રાખીએ, એ વાગે અનહદ તુરા, ઝીલ મિલ જો જા એ ઝળહળે, બરસે નિરમ અલનુરા, પાંચ તત્વને તીન એ ગોળ છે, પાંચ વીસ લેજો એ વિચારે, એ મંથન એ કરો ને એના એ મોળમાં, એ તત્વન લેજો એક તારે, જીવણ એ જીવને જા એ રાખીએ.
ભીમ સાહેબ જીવનને ભીમ સાહેબ મળ્યા એટલે કીધું હતું કે જીવન જીવને જ્યાં રાખીએ વાગે અનંત તુરા, મંથન ગોતો મૂળમાં તત્વન લેજો તારી, ઝળહળ ઝળહળ જ્યોત્યું જ્યાં ઝળહળે બરસે નિર્મળ નૂરા. એટલે કીધું હતું કે હું તમે આ જીવને જ કહી છે, જીવન સાહેબ તો થઈ ગયા, પણ હવે આપણે જીવ જેવી દશા છે ને, મર્યા પછી આપણે જ્યાં ત્યાં ભટક્યા જ કરીએ છીએ ને આપણે, કારણ કે સંકલ્પ અને વિકલ્પ એક રજભારે મટતો નથી, નક્કી પણ થતું નથી. એટલે ગમે ત્યાં જાય કે તને તારા ગુરુએ શું દીધું, ઓલા ઓલાને પૂછે તને શું ગુરુએ દીધું. એટલે કીધું કે ભાઈ એકાબીજાને, કારણ કે હનેપાત મટે નહીં ને, એટલે એને પૂછવું પડે. હું લેવા પૂછવું પડે? એટલે કીધું કે પાંચ તત્વ ને ત્રણ ગુણ છે, 25 લેજો વિચારી, મંથન કરો મૂળમાં તત્વને લેજો તારી. તો મારું તમારી અંદર સોહમ સિતાર બાજીરો, એને તત્વને એને કીધું કે એ તત્વને લેજે તારી. એટલે કીધું કે અણી અગર પર, એટલે જ એને કીધું તું કે ગંગા રે જમના ને સરસ્વતી એ તરવેણીના ઘાટે
સૂક્ષ્મણા મારે સુરતા એ રાખીએ, વળગી રહી એની વાટે. જીવણ એ જીવને જા એ રાખીએ.
એટલે કીધું કે ગંગા અને જમના નદી તારા ઘટમાં વસે ને એમાંય તું સ્નાન કર અને એમાંય તું સૂક્ષ્મણામાં સુરતા, એટલે કીધું કે સૂક્ષ્મમાં સુરતા સાધી એ વળગી રહીએ એની વાટે.
એ હણી રે એ ઘર પર એક છે, એ તમે રામ તારે રામા નિશંધી ન નિરખો ભાઈ ને નમા, સત્ય પુરુષ સામા. જીવણ એ જીવને જા એ રાખીએ, એ અનહદ વાગે એ તુલા.
એટલે કીધું અણી અગર પર એક છે નિષ્દિન નિરખો રમતા રામા. અણી એટલે અણી અગ્રધાર પર કીધું કે હેરો એમાં તમારો મારો રામ આવે છે જાય છે ને એનો એ આ પવનમાં પોતે પોતાને નુરત અને સુરતનો ખેલ એ બે પોતે પોતામાં માણવાનો કીધો. એટલે નિષ્દિન નિરખો ભાઈ નૈનમાં સતપુરુષ સામા. નૈન એટલે આંખ નહીં, આંખની અંદર પણ કોક જોનાર છે. એટલે કીધું કે સતપુરુષ મારી તમારી હામાં રજવાડે પણ આગા પાછા નથી, કારણ કે સદગુરુ સાહેબ મારો તમારો એક છે, બીજો કોઈ છે નહીં.
એ ધર એ જણુ કારા એ ઓરિયા એ કુરબીન બાજારે વાગે, સુરતા એ ધરીને તમે સાંભળો, ધૂણ ગગનમાં ગાજે. જીવણ એ જીવને જા એ રાખીએ.
એટલે કીધું કે અધર ધણુકારા હોય રહ્યા, કુરબીન વાજા વાગે, સુરતા ધરી તમે સાંભળો તો ધૂન ગગનમાં ગાજે. કારણ કે અવર જવર બે સવરમાં છે નહીં, ધૂન તો અખંડ ચાલુ જ છે, પણ આપણે સુરતા, કારણ કે સુરતા સદગુરુના શબ્દમાં સુરતાને ધરી નથી, એટલે ધૂન મને તમને સંભળાતી નથી. એટલે કીધું કે ધૂન એની ગગનમાં ગાજે, જેને સદગુરુના શબ્દ હૃદય ધર્યા છે એના તો જન્મ મરણ સફળ થઈ ગયા. એ અંધારું એ મટે રે એ નુરત એ સુરતાની એ સાધના, પ્રેમી જન કોઈ પાવે. એ અંધારો એ મટે રે.